નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી, ચાણસ્મા તેરસો પાંચથી ચૌદસો ત્રેપન, ધ્રોલમાં અગિયારસો અઠ્યાવીસથી ચૌદસો ઓગણચાલીસ, જેતપુરમાં એક હજાર પચીસથી ચૌદસો છપ્પન, જામજોધપુરમાં અગિયારસો દસથી ચૌદસો પંચાણું, ખેડબ્રહ્મામાં તેરસો ચાલીસથી ચૌદસો વીસ, મોરબીમાં બારસો પચાસથી ચૌદસો બેતાલીસ, જોટાણામાં બારસો છેતાલીસથી ચૌદસો, આંબલિયાસણમાં તેરસો દસથી ચૌદસો ત્રણ, વાંકાનેરમાં નવસોથી ચૌદસો એંસી, હળવદમાં એક હજારથી પંદરસો બેતાલીસ, વિરમગામમાં અગિયારસો અડસઠથી ચૌદસો સાડત્રીસ, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો સાડત્રીસ, ખાંભામાં બારસો છાસઠથી ચૌદસો બાણું, ટિંટોયમાં તેરસો એકથી તેરસો નેવું, સિદ્ધપુરમાં તેરસો તેતાલીસથી ચૌદસો નેવું, ધારીમાં બારસોથી પંદરસો એક, હરસોલમાં તેરસો સાઠથી ચૌદસો એકત્રીસ, વિસનગરમાં બારસોથી ચૌદસો છ્યાસી, બોટાદમાં અગિયારસો દસથી પંદરસો વીસ, ભાવનગરમાં એક હજાર પાંત્રીસથી પંદરસો તેર, અમરેલીમાં સાતસોથી પંદરસો આડત્રીસ, બાબરામાં બારસો ચાલીસથી પંદરસો ચાલીસ, સાવરકુંડલામાં એક હજાર સિત્તેરથી સોળસો, ધાંગધ્રામાં આઠસોથી ચૌદસો સાહીઠ, થરામાં તેરસો પચાસથી ચૌદસો વીસ, શિહોરીમાં તેરસો પચાસથી ચૌદસો દસ, કાલાવડમાં અગિયારસોથી ચૌદસો સિત્તેર, દિયોદરમાં તેરસો ચાલીસથી તેરસો સિત્તેર, પાટણમાં તેરસોથી ચૌદસો ઓગણસિત્તેર, જામખંભાળિયામાં તેરસો ચોત્રીસથી ચૌદસો સાહીઠ, મહુવામાં સાતસો દસથી પંદરસો એકવીસ, જસદણમાં એક હજારથી ચૌદસો સાહીઠ, લખતરમાં અગિયારસો છોતેરથી ચૌદસો છત્રીસ, જામનગરમાં એક હજારથી ચૌદસો પંચ્યાસી, ભીલડીમાં બારસો એકસઠથી તેરસો દસ, હારીજમાં તેરસો છત્રીસથી ચૌદસો સાડત્રીસ, હિંમતનગરમાં ચૌદસો દસથી ચૌદસો આડત્રીસ, કડીમાં તેરસોથી ચૌદસો સડસઠ, વિજાપુરમાં અગિયારસો પચાસથી પંદરસો અઢાર, કુકરવાડામાં અગિયારસો સાહીઠથી ચૌદસો એંસી, ગોજારિયામાં બારસોથી ચૌદસો ચાલીસ, માણસામાં બારસોથી ચૌદસો સત્યોતેર, ગોંડલમાં એક હજાર એકાણુંથી ચૌદસો છપ્પન, ઉનાવામાં બારસો એક્યાસીથી ચૌદસો ચોર્યાસી, વડાલીમાં બારસોથી ચૌદસો બોતેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.